પૂરો કરોડપતિ છે.
કેમ છો, મજામાં?
બસ મજા મજા.
તમને ટ્રસ્ટેબલ iphone સેકન્ડ હેન્ડમાં મળી જવાના છે. આ છે આપણા દહેગામ બજારનો વ્યૂ. તો જસ્ટ શૂટ પતાયું છે અમે અહીંયા શ્રીજી સેવન મેડિકલમાં. તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વ્લોગની અંદર. આજે આપણે જઈ રહ્યા છીએ રીલ શૂટ માટે નારાયણ કોમ્પ્લેક્સ દહેગામની અંદર શ્રીજી સેવન મેડિકલ, જે તુષારભાઈનું છે. ઘણા ટાઈમથી એમને રીલ શૂટ કરવાનું હતું, પણ ખબર નહીં કઈ રીતે સંજોગે આપણે ટાઈમ જ સેટ નહોતો થતો. તો ફાઇનલી આજે આપણે હવે નીકળીશું અને રીલ શૂટ કરીશું. આગળ તમને જોવા મળી જશે કે કેવી રીતે અમે શૂટ કરીએ છીએ. અને તમને ઇક્વિપમેન્ટ્સ આજે બતાવવા છે કે રીલ માટે હું શું શું યુઝ કરું છું. જોઈ લો, આ છે મારું માઇક ડિજીટેક બ્રાન્ડનું. પાવર બેંક રાખવી પડે. અને આ વસ્તુ તમે નહીં જોઈ હોય કદાચ, આ છે મોબાઈલ કુલર. મોબાઈલની પાછળ આ રીતે ચોંટી જાય અને મોબાઈલને ટેમ્પરેચર મેન્ટેન રાખવામાં મદદ કરે. કેમેરો ચાલુ હોય એટલે મોબાઈલનું ટેમ્પરેચર વધતું રહેતું હોય. ફટાફટ હવે નીકળવું જ પડશે. ઓલમોસ્ટ આપણે આજે તો લેટ છીએ, અગિયાર વાગ્યાનો ટાઈમ આપ્યો હતો અને અત્યારે અગિયાર તો વાગી જ ગયા છે. તો ચલો ફટાફટ બધી પેકિંગ કરીને નીકળીએ. ઘરને લોક લગાવીને ફટાફટ નીકળવું પડશે આજે. હા, અમારા બાજુમાં એક ગેસ્ટ આવ્યા છે, એમની ગાડી છે. બે દિવસથી ગેસ્ટ અહીંયા જ રોકાયા છે. ચલો મળીએ. આ છે મારી સોસાયટી અને અત્યારે પેટ્રોલ પુરાવાનું છે, તો પેટ્રોલ પુરાઈ દઈએ. ચલો પેટ્રોલ નખાઈ દઈએ અને મળીએ તમને આગળની લોકેશન પર. આ છે આપણા દહેગામ બજારનો વ્યૂ, સોમિયા ઇલેક્ટ્રોનિક્સ. અને હવે આગળ ટ્રાફિક છે તો video તમને નહીં બતાવી શકું. ફાઇનલી લોકેશન પર પહોંચી ગયા છીએ અને બાઇક પાર્ક કરી દઈએ. સાઈડે મસ્ત સેટ થઈ ગયું બાઇક. અહીંયા આપણે શૂટ કરવાનું છે.
તો જસ્ટ શૂટ પતાવ્યું છે અમે અહીંયા શ્રીજી સેવન મેડિકલમાં, ને બાઈક હવે બહાર કાઢવું મુશ્કેલ પડવાનું છે. આ બધો સામાન સેટ કરવામાં જ ઘણો ટાઈમ બગડી ગયો. બપોરનો એક વાગી ગયો છે. રીલ પતાવીને આપણે અત્યારે હવે જઈશું કૃષ્ણા માર્કેટિંગ દહેગામની અંદર. બહુ ફેમસ શોપ છે અહીંયાની. આપણે દહેગામમાં ભાઈ કોઈ એવું ભાગ્યે જ હશે જે આમને નહીં ઓળખતું હોય.
બોલો કરોડપતિ છે, બસ મજા મજા.
કેમ છો, મજામાં? આ જગ્યાએ છે ને તમને ટ્રસ્ટેબલ આઈફોન સેકન્ડ હેન્ડમાં મળી જવાના છે, અને કોઈ પણ એન્ડ્રોઈડ ફોન જોઈતો હોય દહેગામમાં સસ્તામાં સસ્તું અહીંયા જ તમને મળવાનું છે. અને મોબાઈલની ખરીદી ઉપર આપણે કેટલી ગિફ્ટો આપીએ છીએ? અંદાજિત ત્રણથી ચાર ગિફ્ટો ખરી ને? તો તમારે પણ ગમે ત્યાં ફોન લેવાનો થાય તો અહીંયા જ આવી જવાનું. અને આ ભાઈ ફાઇનાન્સવાળા છે. કઈ કઈ લોન તમે કરો?
બજાજ ફાઇનાન્સ.
ઓકે, અને અત્યારે કંઈક ઉદયપુર ટ્રીપનું છે તો એમાં શું છે?
હા, અત્યારે અમારે ત્યાં કૃષ્ણા માર્કેટિંગમાં એક ઓફર ચાલી રહી છે મસ્ત બજાજની. તમે કોઈ પણ ખરીદી કરો અને કોઈ પણ વસ્તુમાં તમે બજાજ ફાઇનાન્સના ગિફ્ટ મેળવી શકો અને ઉદયપુરની ટ્રીપ પણ છે, એ પણ તમે મેળવી શકો છો.
બજાજ ફાઇનાન્સ. ઓકે, અને ટફનનું કામકાજ પણ અહીંયા છે. આ કાકા સ્પેશિયલ ટફન બદલાવા આવ્યા છે. તો મિત્રો પહોંચી જ જજો અહીંયા. તો આપણે જઈ રહ્યા છીએ આજે ઘરે પિંપલજ, અને કાકાઓ લેવા આવી ગયા છે. અમાર જે કાકા ગાડી ચલાવે છે એ ખબર નહીં આજે મૂડમાં નહીં લાગતા, જ નહીં લાગતા.